નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ બુધ ગ્રહ વિશે. બુધ ગ્રહ જે સૂર્યની સૌથી નજીક રહેવાવાળો ગ્રહ છે, માટે બુધ ગ્રહને રાજકુમાર પણ કહેવામાં આવે છે. જે નાના નાના બાળકો છે તેને પણ બુધ ગ્રહ સાથે જ સંબોધવામાં આવે છે. માટે તમે સમજી શકો છો કે બુધ ગ્રહ જે છે તેના ઉપાય કરવા કેટલા સરળ છે, કારણ કે જો તમે બુધ ગ્રહના ઉપાય કરો છો તો બુધ ગ્રહ ખૂબ જ ઝડપથી સારા પરિણામો પ્રાપ્ત કરાવે છે તમારા જીવનમાં. સાથે સાથે તમને જો તમારા બિઝનેસમાં એટલે કે વ્યવસાય સંબંધિત કોઈ સમસ્યા છે, તમારા કરિયરમાં કોઈ સમસ્યા છે, તો બુધ ગ્રહના ઉપાય કરવાથી તમને ખૂબ જ ઝડપથી સારું પરિણામ પ્રાપ્ત થાય છે. જે બુધ ગ્રહ જે છે તેને બુદ્ધિનો કારક ગ્રહ માનવામાં આવે છે અને સાથે સાથે બુધને આપણી વાણી સાથે પણ સંબોધવામાં આવે છે. તો જ્યારે કોઈ વ્યક્તિની બુદ્ધિ ખૂબ જ સતર્ક હોય, તે ખૂબ જ બુદ્ધિમાન વ્યક્તિ હોય અને તેની વાતોથી તે લોકોને ખૂબ જ પ્રભાવિત કરતો હોય, તે ખૂબ જ સારી વાણી બોલતો હોય, ત્યારે કહી શકાય કે આ વ્યક્તિની કુંડલીમાં જે બુધ ગ્રહ જે છે તે ખૂબ જ સારી સ્થિતિમાં બિરાજમાન છે. કારણ કે જ્યારે બુધ ગ્રહ તમારી કુંડલીમાં શુભ સ્થિતિમાં હોય ત્યારે તે વ્યક્તિને કોઈક ને કોઈક રીતે તકો પ્રાપ્ત થાય છે, તે વ્યક્તિને સારા લાભ પ્રાપ્ત થાય છે, તેને ઓછી મહેનતે ખૂબ જ ઝડપથી લાભ પ્રાપ્ત થાય છે. ખૂબ જ બધા લોકો તેને પ્રેમ કરવાવાળા હોય છે, તેને વહાલ કરવાવાળા હોય છે, તેની સંભાળ રાખવાવાળા હોય છે. ત્યારે પણ કહી શકાય કે તમારો બુધ ગ્રહ જે છે તે શુભ સ્થિતિમાં બિરાજમાન છે. પરંતુ જો તમારો બુધ ગ્રહ તમારી કુંડલીમાં સારી સ્થિતિમાં બિરાજમાન ન હોય, તમને અશુભ ફળ આપતો હોય, ત્યારે કેવું કહી શકાય કે તે વ્યક્તિ યા તો જુઠ્ઠું વધારે બોલતો હોય અથવા તો તે પોતાના બોલવાથી, પોતાની વાણીથી કોઈને પ્રભાવિત નથી કરી શકતો. સાથે સાથે ક્યાંક ને ક્યાંક તે બોલવામાં પણ અચકાતો હોય. સાથે સાથે તેની બુદ્ધિ જે છે તે સતર્ક નથી હોતી, તે બુદ્ધિથી કોઈ પણ પોતાનું કાર્ય નથી કરી શકતો. વારંવાર તેને કોઈકની સલાહ લેવી પડે છે, કોઈકને પૂછીને કાર્ય કરવા પડે છે, માટે તેના કાર્યોમાં વધારે અડચણ પણ આવતી રહે છે, જેના કારણે તે વ્યક્તિ સફળતા પ્રાપ્ત નથી કરી શકતો અને તે વ્યક્તિને વારંવાર કોઈકને કોઈક રૂકાવટો તેના કાર્યમાં આવતી રહેતી હોય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને પોતાના દાંત સંબંધિત કોઈ સમસ્યા છે અથવા તો તેની સ્કિનના રિલેટેડ કોઈ તેને ઇસ્યુ છે, તો પણ કહી શકાય કે તે વ્યક્તિનો બુધ ગ્રહ નબળો પડી રહ્યો છે, જેના કારણે પણ તેને સ્વાસ્થ્યમાં પણ આ પ્રકારની તકલીફો થાય છે. સાથે સાથે આપણું જે શરીર છે તેમાં જે નર્વસ સિસ્ટમ છે, એટલે કે જે આપણું બ્રેઇન જે છે તેને લગતી જો કોઈ સમસ્યા વ્યક્તિને થતી હોય તો પણ કહી શકાય કે તે વ્યક્તિનો બુધ ગ્રહ જે છે તે તેને અશુભ પરિણામ આપી રહ્યો છે અથવા તો કુંડલીમાં તે અસ્ત એટલે કે નબળી સ્થિતિમાં બિરાજમાન છે.
તો આવી બધી પરિસ્થિતિઓમાં તમે બુધ ગ્રહના કેટલાક વિશેષ ઉપાયો કરીને તેને ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત કરાવી શકો છો. તમે બુધ ગ્રહનો લાભ પ્રાપ્ત કરાવી શકો છો. તો તમારા જીવનમાં જે તમારી ઈચ્છાઓ છે, જે તમારા ડ્રીમ્સ છે, જે તમારા સપનાઓ છે, તેને ખૂબ જ ઝડપથી તમે પ્રાપ્ત કરી શકો છો. જ્યારે આપણે બુધ ગ્રહની ઉપાયની વાત કરીએ તો સર્વપ્રથમ જે આપણા ગણેશજી છે તેની પૂજા જો તમે નિયમિત કરો છો તો પણ તમારો બુધ ગ્રહ ખૂબ જ સારું પરિણામ આપે છે અને સાથે સાથે તમારો કેતુ ગ્રહ જે છે તે પણ તમારો ખૂબ જ શુભ સ્થિતિમાં આવવા લાગે છે. માટે જો તમે ગણેશજીની પૂજા કરો છો તો એક સાથે બુધ ગ્રહ અને કેતુ ગ્રહ બંને તમારી કુંડલીમાં શુભ સ્થિતિમાં થવા લાગે છે અને જેના કારણે તમારી કુંડલીમાં રહેલા કેટલાક દોષો દૂર થાય છે, તમારા કરિયરમાં આવતી રૂકાવટો દૂર થાય છે, તમારા કાર્યોમાં આવતી અડચણો દૂર થાય છે અને તમને બુધ ગ્રહ સંબંધિત જે પણ સમસ્યા છે તેનું નિરાકરણ થાય છે. સાથે સાથે આપણે વાત કરીએ તો નિત્ય તમારે ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કારણ કે જેટલી પણ લીલી વસ્તુઓ છે તેને બુધ ગ્રહ સાથે સંબોધવામાં આવે છે. જેમ કે મગ છે, ઘાસ છે કે પછી કોઈ પણ રીતે લીલા રંગની જેટલી પણ વસ્તુઓ છે, જે ઘાસ છે તેનો રંગ લીલો છે અને જો તમે નિત્ય ગાયને ઘાસ ખવડાવો છો તો પણ તમારી કુંડળીમાં રહેલો અશુભ બુધ તમને શુભ પરિણામો આપવા લાગે છે. આગળ જ્યારે વાત કરીએ તો કોઈને વારંવાર વ્યવસાય સંબંધિત કોઈ તકલીફો રહ્યા કરતી હોય, વ્યવસાયમાં તેને કાયમ નુકસાન થયા કરતું હોય, તે કોઈ પણ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરે છે પરંતુ તેના પૈસા પાછા નથી આવતા કે તેનું કોઈક ને કોઈક રીતે લોસ થઈ જાય છે, ત્યારે પણ વ્યક્તિએ નિયમિત રૂપે પલાળેલા જે મગ જે છે તે પણ તે પક્ષીઓને ચણ નાખી શકે છે, પલાળેલા મગ તે ગાયને ખવડાવી શકે છે અને ખાસ કરીને લીલા રંગની વસ્તુમાંથી બનેલી કોઈ પણ ખાવાની સામગ્રી તે પ્રાણીઓને ખવડાવે છે, ગાયને બાફેલા મગ ખવડાવે છે તો પણ તે વ્યક્તિને ધંધાકીય ક્ષેત્રે ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. એક નવજુવાન, નાનો રાજકુમાર કે નાના બાળકોને બુધ ગ્રહ સાથે સંબોધવામાં આવે છે. માટે જો તમે ચાહતા હોય કે તમારી કુંડલીમાં બુધ તમને ઉચ્ચ પરિણામો પ્રાપ્ત કરાવે, તમારા જીવનમાં નવી નવી તકો સર્જાય અને તે તકોનો લાભ તમે પ્રાપ્ત કરો, તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરો, તો તે માટે તમારે જેટલું બને તેટલું નાના નાના બાળકોની ગિફ્ટ્સ આપવી જોઈએ. ખાસ કરીને જે નવ વર્ષથી નાની દીકરીઓ છે તેને પણ બુધ સાથે જોવામાં આવે છે. માટે તમે તેને લીલા રંગના કપડાં, લીલા રંગની શ્રૃંગારની વસ્તુઓ બુધવારના દિવસે તમે જો એ નાની નાની દીકરીઓને ભેટ સ્વરૂપે આપો છો, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો છો, તો પણ તમારા કાર્યમાં ખૂબ જ ઝડપથી તમને સફળતા પ્રાપ્ત થાય છે. નાના નાના બાળકોને તમે સ્ટેશનરીનો સામાન ગિફ્ટ કરી શકો છો, કોઈ નાના ટોયઝ કે પછી તેમનું મનગમતું ભોજન પણ જો તમે બુધવારના દિવસે નાના નાના બાળકોને કરાવો છો તો આ ઉપાય ખૂબ જ ઝડપથી તમારી પ્રગતિનું કારક બને છે અને તમારા જીવનમાં આવતી તમામ પ્રકારની તકલીફો અને કષ્ટ દૂર થાય છે.
આગળ જ્યારે વાત કરીએ તો જે આપણા ઘરની બહેનો દીકરીઓ છે, બુવા છે, ફોઈ છે, તેને પણ બુધ ગ્રહ સાથે જોવામાં આવે છે. માટે કોઈ પણ રીતે તમારે તે લોકોને હેરાન ન કરવા જોઈએ, તેમને અપશબ્દ ન કહેવું જોઈએ, તેમનું અપમાન ન કરવું જોઈએ. નાની નાની ગિફ્ટ્સ આપીને કે કોઈ પણ રીતે તેમને ખુશ રાખવા જોઈએ. જો આ ઉપાય પણ તમે કરો છો તો પણ તમારો બુધ ગ્રહ જે છે તમારી કુંડલીમાં ખૂબ જ મજબૂત બની જાય છે અને તમને બુધ ગ્રહ સંબંધિત કોઈ સમસ્યાનો સામનો નથી કરવો પડતો. જેવી રીતે આપણે બહેનો અને દીકરીઓની વાત કરી તેવી જ રીતે આપણા સમાજમાં જે કિન્નરો જે છે તેને પણ બુધ ગ્રહ સાથે જોવામાં આવે છે. અને કિન્નરોને તમે લીલા રંગની ચુંદડી એટલે કે સાડી અર્પણ કરો છો, લીલા રંગની બંગડીઓ અર્પણ કરો છો, કોઈ પણ એવી શ્રૃંગારની વસ્તુઓ તમે કિન્નરોને બુધવારના દિવસે ભેટ સ્વરૂપે આપો છો અને તેમના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરો છો, તો પણ બુધ ગ્રહ ક્યારેય તમારી કુંડલીમાં અશુભ પરિણામ નથી આપતું અને બુધ સંબંધિત જે પણ સમસ્યાઓ તમારા જીવનમાં થતી હોય છે તે દૂર થઈ જાય છે, તેનું નિરાકરણ થઈ જાય છે અને તમને બુધ ગ્રહ સંબંધિત ખૂબ જ સારા સારા ઉચ્ચ પરિણામો પ્રાપ્ત થવા લાગે છે. તો આ રીતે પણ બુધના ઉપાયો, નાના નાના ઉપાયો પણ તમે રોજિંદા જીવનમાં કરો છો તો પણ તમે તમારા બુધ ગ્રહને મજબૂત બનાવી શકો છો. સાથે સાથે વ્યક્તિએ પોતાના નિયમિત જીવનમાં પણ બુધનો મંત્રનો જાપ કરવો જોઈએ, જેમ કે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. આ મંત્રનો જાપ જો નિયમિત વ્યક્તિ પોતાના મંદિરમાં બેસીને કરે છે અને તેની એક માળા પણ જો તે નિત્યક્રમમાં તે કરવાનું સામેલ કરી દે છે તો પણ તે વ્યક્તિનો જે બુધ ગ્રહ જે છે તેને ખૂબ જ ઉચ્ચ પરિણામ આપવા લાગે છે. બુધ ગ્રહના ઉપાય કરીને વ્યક્તિ દરેક ક્ષેત્રમાં કાર્યસિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, પોતાની એક નવી ઓળખ ઉત્પન્ન કરી શકે છે અને સફળતાની સીડી ખૂબ જ ઝડપથી પ્રાપ્ત કરી શકે છે. તો જે પ્રમાણે બુધ ગ્રહના વિવિધ ઉપાયો મેં તમને જણાવ્યા છે, ચોક્કસથી તમે તે ઉપાય કરો. ગાયને ઘાસ નિયમિત ખવડાવો અને લીલા વસ્તુઓનું જેટલું બની શકે તેટલું દાન કરો. બ્રાહ્મણોને, નાની દીકરીઓને કે પછી ગાયને મગ કે ઘાસ સ્વરૂપે તમે તેને ભોજન કરાવીને પણ તમારો બુધ ગ્રહ તમે શુભ ફળ પ્રાપ્ત કરાવી શકો છો. નમસ્કાર.